જય બાબારી મિત્રો, આજની ચેલેન્જ છે જોરદાર. આખો વિડીયો જોટલો એટલે શું ચેલેન્જ છે એ તમને ખબર પડી જશે. ચલો, હાલ ચેલેન્જ કેવી નથી, પણ પેલા પાકવાનું કરે તો વિડીયો પબ્લિક જોઈ લેજે આખું.
બરાબર.
ચલો
ચલ વિક્રમ આવી જા.
વિક્રમ પાક્કો.
ચલ ભાઈ,
હા,
ચાલ આવી જા.
વિકા વિકા તાર.
એ પાકેલા કોઈ ભરો.
હા,
ચાલ સાહેબ આવી ગયા.
આ આ ટીમ થઈ ગયો.
ચલો હવે આ આ ટીમ થઈ ગઈ કો ત્રણ જણાની.
આ તમારી ટીમ થઈ ગઈ કલાકાર. આ તમારી તમારી ટીમ
ચલો લો અમને પકાવો હડો.
હે અમે આયા તઈ.
હા ટીમ, હા ત્રણ જણા તમે પકાવો.
પકાવો તમારે બધા.
ચલો
ના ના ચાલે,
ચાલો,
ના ના ચાલે,
શું છે?
ના ના ચાલે.
અમારે બે માંથી પકવાનું છે ભાઈ.
આ આ બે મકાન.
બે પાસે જાહે છે, તમે બે પાસે જાહો છે.
પેલો વ્યાકરણ હતો, પેલાને પકડી લે.
હા હા,
જવીના
ચલો વિનોદ પાકો ભાઈ, બીજો બીજો રાઉન્ડ.
કોણ કોણ હતા?
અરે મેહુલ બાજી તમે
એ તો આ કલાકાર હતા આજે.
લો તમારા માંથી પકાવો, હું લો હું પકાવું,
આપણે આવી ગયા, આપણે તો
હા, લેવાડો ઊભા તો રહો.
તમે તને ના
ચલો, બીજું બીજું કોણ હતું?
સરવણ. ચલો ભાઈ કોણ પાક્યું હમણાં હાલ?
વિનો વિનો.
વિનોદ આવી જાવ.
ના, વિનોદ પાછો તો.
હા તમારા માંથી કોણ બે હતા?
હા, તો આ ભેગા છે ને.
ચલો
અલ્યા, કાશી અમારે કાચી ટીમ થાય ને લાગે.
ચલો વિક્રમ.
હા, હાડો, વાહ વાહ વાહ, હાડો બાહુબલી.
આ ત્રણ જુઓ, આ ત્રણ જણાની ટીમ છે, આ ત્રણ જણાની ટીમ છે.
તમે ત્રણ. હમ આ ત્રણ ટીમ થાય ને, થઈ છે કમ્પ્લીટ.
આપણે મેઘાઈ જા અને અમારા ત્રણ જણાની ટીમ છે, બરોબર?
રેડી.
જો ઓમાંથી જીતશે એક જણો, એક આ ટીમમાંથી જીતશે અને એક આ ટીમમાંથી જીતશે, બરોબર? હવે રમત કઈ રીતે રમવાની છે તમે પૂરો વિડીયો જોજો. ચલો લાવો ભાઈ બધવાનું. ચલો પહેલા કોણ હતું? પહેલી, ચલો પહેલી ટીમ
અમારી ટીમ હતી પહેલે.
હારી ભાઈ, હારી.
શું કરવાનું છે?
તમારે ત્રણ જે છે, ત્રણ બરાબર છે. હીરો થાય ડાયરેક્ટ બાર ફાઇનલ.
ફાઇનલ.
તમે ખાલી રમો, ખાલી ટીમ મસ્ત સારી.
જીતવાનું થાય તો શું ટીમ મસ્ત છે.
તમારે ત્રણ જે છે, હા, તો આવવાનું થાય ને ફાઇનલ
મારે તો બીજી વાર ફેરે આવવાનું થાય કે
ગમે તેમ જીતવા માટે એમ થોડું એમને એમ થોડું પચીસો રૂપિયા ઇનામ મળે.
આવવાનો. ફાઇનલ તો આપવું જ પડશે તારે. પચીસો ને મળે પચીસો રૂપિયા.
થર્ડ એક મકા પેલા પૈસા ભટકીને મેલતું,
તમારા ત્રણ મેચો હોય તો પછી જીતો ક્વાર્ટર ફાઇનલ, ફાઇનલ પછી તમે આવો.
બીજી બધી વાત છોડો, પૈસા મેલોડો,
વિક્રમ તું છે
પૈસા મેલા હાડો.
બીજી વાત છોડો.
ચાલો દોડ લાવો.
વિક્રમ જીતી જાય સો ટકા.
દિનેશ લાવજે કોપડે, આ થોડી કમજોર છે.
મોટું લાવ, મોટું થોડું. જઈએ ફોન વાળા ના લેતા, ફોન વાળા શૂટિંગ કરીને શૂટિંગ કરીને ના લેતા. આમ આવતો રહો, આમ તો
ખેલ થવાનું છે. બરાબર, એમાં જીશે બાર આવશે.
કરીને કલાકારને જીતાડશે.
ના જીતાડે કોઈ એમ કાશે કરી કોશિશ કરશે પૂરેપૂરી ચેપ્ટર થાય અને કે જો લાડો બધા આપતા લાડો
હા,
ચલો આવી જાઓ ફટાફટ આવી જાઓ.
પણ હીરા હાસે કરીને મને જીતાડે તો હીરા
હા, તો મતલબ
ઓય
હારે છે, મને છે ને
પૈસા મળીએ ને. હા, નુકસાન નહીં ને.
ચલો વધનો બખાડો ના કરો, આવી જાઓ વચ્ચે વાળો.
ચલો આવી જાઓ, પાછા આવતા બખાડો ના.
અમે હું જીતો આખી ટીમ ભાઈ એવું ના હોય. એક એક જણાની જ જીત ગણાય,
અલગ અલગ
એ બધો કે
ત્રણે ત્રણે થોડી ગણાય એક ટીમની.
અચ્છા એમ બોલો.
આવે લે, વિડીયો થાય પચાસ પચાસ મિનિટ થાય, ફટાફટ ફટાફટ ફટાફટ.
અરે ભાઈ છૂટી જાય તો એને છૂટી જાય તો આમ ફરકે
ના છૂટે
પેલી પેલી માં તારા ભાઈ લે, પણ પેલી માં કદાચ કઈ ફેલ થઈ.
મેઘલા છૂટી હું. હા પણ જાવ કુદી
અરે આપણી ટીમમાં જે જીતશે ને ઈ અને કલાકાર
હા, પૂરી બાત હવે સમજાતું.
કેમ તો ગોઠવાળો છૂટે છૂટશે.
જીતવાનું થાય, જીતવાનું
કેમેરામેન નામ હા છૂટશે.
છોડ દો, ગમે તે છોડી દે.
આમ આમ ચાલશે.
હા, ચાલે.
ફાઇનલ જીત. મેઘા પેલા ભાઈ દિનાશ છૂટી ગયું.
ચલો ભાઈ, વચ્ચે આવી જાઓ, વચ્ચે વચ્ચે આવી જાઓ.
કુંડાળું કામ કરો બરાબર રો કરો.
કુંડાળા બંધ કરવાનું.
હા
એ બધા સાઈડમાં તો ચાલો ભાઈ, ત્રણ જણા છે ભાઈ.
એ ભાઈ મેઘા સાઈડમાં આવતા રહો.
એ સાઈડમાં આવતા રહો ને.
કડક
ના, હું વચ્ચે ઊભા રહો. સમજાવું સમજાવું, થોડું આગળ જાઓ. આગળ આગળ થોડા આવો.
કલાકારોમાં આવતો એ કરા કરા છે.
આ બાજુ તું. આ બાજુ, આ બાજુ.
હરખા ભાગે હરખા ભાગે.
અલે આમ તો કે લે આ.
અરે બગડે કલાકાર બોલો કે યાર.
એટલે આ પણ તો ચાલુ કર્યા વગર બધું કરો બરોબર.
તો શું કર્યું?
કલાકાર જીતશે.
સારું કર્યું, સારું કર્યું.
આ બાજુ
જો આ ચાલુ ના કર્યું હોત તો
કમ્પ્લીટ થઈ લેડે ના છૂટા તો કઈ કઈ તો ઊંચું રાખો, તો ઊંચું રાખો.
અલ્યા પગમ થઈને નીકળી જાય. બોજ કે ફીટ માર ભાઈ.
બોજેલું કમ્પ્લીટ ફીટ બોજેલું છે. વાઘ છે બધા, વાઘ છે પછી
એ વિડિયો કે માટે બંધ કરજે એક માટે.
આપણે નહીં
કેને બોજવું છે?
ના ભાઈ, મને આવડતું નહીં એટલે.
કશું બોલેલું કશું સંભળાતું નહીં તમે. ચલો વચ્ચે એક બે ત્રણ ચાર પાંચ છ સાત ડગલે છે ને આટલું.
એટલો બધા ના હોય લ્યા, ખાલી માપે રાખો.
તો ચલા બોસ બોસ
હા, કેટલા કેટલા
ચલો પોચ રાખીએ તો બારો
ચાલ બોસ લાવ.
ભર્યા?
બારો બારો પોચ
એટલે
આ વિનાના બે ડગલા રેડી.
બારો. એક બે ત્રણ ચાર ને પાંચ. ચલો આટલે રાખીએ પાંચ. પાંચ ડગલે પાંચસો નોટ મૂકી દે.
માટીનો ઢગો કરો પેલા.
પાંચસો નોટ ઊભી કરી દે ખાલી.
આ કરું કરું
ચલો રેડી. આ પાંચસો નોટ લેવાની છે હો ભાઈ ગબ્બરભાઈ તમારે. આટલે પુરાવાનું તમારે પાંચસો નોટ લેવાની.
અને હજી તમે છે ને શરત બારત બધું હું કહું, શરત બારત હો.
ચલો આ બાજુ આવજો, આ બાજુ આવજો, આ બાજુ.
રોહિત, આપણે મૂકું
ગુડીએ
શરતના નિયમો નક્કી થાય હો.
નિયમ
અહમદભાઈ તમારે પેલો પાંચસો નોટ લેવાની, પછી તમારે પેલી અને તમારે પેલી.
હા ભાઈ,
જે જીતે એ જાય ફાઇનલમાં. અને આ રમતની અંદર આ પગ ભોય ના અડવા જોઈએ અહીંથી ગુડોમાંથી, અને હાથ ભોય ના અડવા જોઈએ.
અને હાથ બરાબર કે
હા, કદાચ અડી જાય તો
તમારા બંને ખેંચી
હા
પાછળ રોઢું પકડો ને.
અને અડાડવાના જ નહીં. અડી જાય
આડી જરા ફાઉલ થઈ જાવ એટલે એમ કે શું ખબર છે?
અડી જાય તો ફટાફટ નહીં અડાડવાના એમ.
હા
બુડો તો હવે હું ઢીલો મેલો પેલા અડી જાય.
પણ નહીં અડાડવાના આપણે ખાલી અડાડી જાય તો હતો નહીં, પણ અડાડવાના નહીં એમ.
આજે હું કહેવું અમે કહેવું કોશિશ ના કરતા અડાડવાના, બરાબર છે? આ તો ભૂલથી અડે વધો ને અમે ગયા હોય પાસે પાયા છે.
ભાઈ તારે આ બંને જણા ખેંચી અને પાંચસો નોટ લેવાની. આ બંને તારે ખેંચી પેલી પાંચસો લેવાની. તમારે આ બંનેનો ખેંચી અને પાંચસો. હવે આપણે રમતની શરૂઆત કરીએ ફટાફટ, ટાઈમ લોબો થાય છે.
બંને નો ખેંચી નાખો તો જો ખાલી.
ચલો ઓમ ફટાફટ આવજો. એ શરણભાઈ ઓમ આવી જાઓ.
હું હું અંદર બરાબર રહું,
હા કા આ જે
એ
ટેસના કોઈ ના પડે.
પગ અડાડે એને કહેતા રહેજો તમે હો.
તું અમને એ જાલમ ઉભો આજે.
એ ભાઈ એ મેઘા તું ભાઈ આટલા તો મેઘા આટલા આવતો અંદર વરાગ ગયો
એ સરવણ
હા હા મેઘાઈ બસ શરૂઆત ચાલ.
ટેસના કોઈ ના પડે.
ઉભો રહે, પેલા જગ્યા હરખી છે.
ઓકે હરખી છે.
મેઘા તું આટલા આવતો માર ભાઈ ટેસના પડે વરાગ ગયો.
જાલમ
ચલો ચલો રોહિત રોહિત તમારો તો રે આ બધા માતા રોહિત એ રોહિત બધા
હવે શરૂઆત કરું છું ભાઈ. રેડી છો બધા?
હા
માતા છો.
ચાલ જાલમભાઈ રેડી, ગબ્બરભાઈ રેડી?
હા, રેડી.
ચલો વન ટુ સ્ટાર્ટ.
ચલો લગાવો છો
હા હવે મજા આવી ભાઈ ભાઈ.
માલ હા જમણો માહોલ ભાઈ ભાઈ. આ વિકો લઈ ગયો વિકો.
વિકા ખેંચ. એ એ બે શેર નારે લઈ જાય.
હા, આ તો ખેલ તમારો બાકી હવે.
હા ભાઈ ભાઈ,
માહોલ ગરમ, માહોલ ગરમ.
હા, હાથ પકડવા ના જોવે, ગુડો ના આડો જોવે.
હાથ વાત નાડો છો ભાઈ.
રેડી છે?
લગાવો જોર, લગાવો લગાવો. એ તો ગમે તે કરે મેગા નોટે છે પાંચસો તો મતલબ પચીસો માં પચીસો છે. હા, કલાકાર જીતે એમ છો.
જીતવા વાળાને પચીસો રૂપિયા ઇનામ છે, રોકડા, કેશ કેશ cash.
આ મગા નોટ છે, not છે, નોટ છે, નોટ છે મગા.
બરાબર મોહન જબર પકડી ગયો.
એ વાત મત કરા ભાઈ. એ તમે કોશિશ કરો, કોશિશ માર ભાઈ. સમય બગડે, સમય બગડે.
એ ટાઈમ ફટાફટ કોશિશ કરતા જો, ટાઈમ લોબો થાય પાછો.
એ ઉભા ઉભા ના રહો, ટાઈમ કરાવો રહો.
એ વાહ વાહ વાહ, ચાલો વાહ. જી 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 જી
એ એ એ માર કર્યું.
ભાઈ ભાઈ, હાથ ને, હા રેડી, વાંધો નહીં વાંધો નહીં, હાથ ને લડવાનો.
એ હાથ ને હાથ ને હાથ ને હાથ ને હાથ હા, વાંધો હાથ ને. ભાઈ ઉભા ના રહો, ઉભા ના રહો, ફટાફટ જલ્દી જલ્દી.
કરો કરો તાકાત, છોટા બચ્ચા હે સામને તો.
હાથ કોણી વડાડો નાખે ખબર.
ના ના, કોઈ કોઈ નહીં. એ જરા ભાઈ એ
હા હા હા, એ વિકો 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 જીતે વિકો. ઉભા તો કલાકાર, ઉભા તો ફટાફટ.
ચાલો મોકો, ચાલો ચાલો ચાલો.
એ વિકો વિકો વિકા ચાન્સ છે,
ઉભા થા, ઉભા થા, ઉભા થા, ઉભા થા.
બરાબર
જલ્દી ઉભા થો,
થાક મત કરતા, વાંધો નહીં. તો ચાલો ચાલો.
જીતે એમ છે.
આયલો આયલો ઝડપી હાલ.
અલે પહોંચી ગયા ને ઓ તારી.
ઉભા ઉભા
ઉભા થો.
ઉભા થા, ઉભા થા, કદે ઉભા થા.
નહીં પહોંચવા દે કે
આ એ વિક્રમ ને બોકવા આવ્યો છો.
હા
આમ કરે, આમ કરે, આમ પડે હતો. એ જાલા ના જાલા સો ટકા લઈ જાય જાલા.
કરો તાકાત કરો, તાકાત કરો, તાકાત કરો.
ખાલી ગયા હવે ચિયો તો સો ટકા જીતશે ખાલી ફાઇનલ કહું.
હા કરો તાકાત કરો. ચાલો ભાઈ કરો તાકાત, ચાલો ભાઈ તાકાત કરો કરો.
એ હાથ ને હાથ ને હાથ ને મારે
હાથ નહીં, હાથ નહીં.
જીતે ને કોક જીતે એમ જાતે હાથ.
હાથ ને હાથ ને હાથ ને હાથ ને બોલો બોલો.
વિક્રમભાઈ વાહ વાહ, એ વિક્રમભાઈ તમે પોકવા આયા હતા,
એ વીસ મને વિક્રમ ને બે મોકા ખોયા.
તમે પોકવા હતા, બે મોકા હતા તમારા પાસે, બે મોકા હતા.
તારે બે મોકા આયા હતા, તારે બે મોકા હાથમાં આવીને જતા રહ્યા.
વિક્રમભાઈ તમે હા થોડે એક એક ખાલી એક વેત છેટા હતા, તાકાત ભરાવો.
લગાવો એ
ઉભા તો ભાઈ, આ ના ચાલે, ઉભા તો જલ્દી યાર ભાઈ, આ તાકાત કરી થાકી જાય, ના ચાલે.
ઉભા તો આવું આવું ના ચાલે. ચાલો
હા હા
વિક્રમ લાભ છે તારે વિક્રમ.
વિક્રમ ચાન્સ છે વિક્રમ,
વિક્રમ ચાલ, વિક્રમ ઉઘડ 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 વિક્રમ ઉઘડ વિક્રમ ઉઘડ. એ ચાલો ઉભો છે. એ આવું ના આવું ના ચાલે, આ ના ચાલે, આવું ના ચાલે,
આ ના ચાલે.
ઊભો થવા દે,
આ આવું ના આવું ના ચાલે.
પણ પણ ઊભો થવા તો તોડે.
તમે પેલા જો બિલકુલ હાથ પગ નહીં અડાડતા, તમારે બે ત્રણ વખત અડી પગ.
વિકો લાગી નાખ્યો અને પાસે જતો રહે.
લગાવ જો લગાવ.
પેન્ટ નીકળી ગયું.
એ વિક્રમ હવે
એ આવે ગાય દોરા એટલે કે બીજો નંબર આવે. એ સરવાન એટલે કે બીજો રાઉન્ડ લઈ હું આવું.
હા હા એ વીહમો ને ખાણ માર ભાઈ બંધ કરો.
એટલે વીસમાં નહીં કાઢે.
હા વિડીયો લોબો થાય હમણાં ટાઈમ થાય તો.
પેન્ટ નીકળી જશે, ચાલશે વિડીયો.
ઉભા તો પણ તમે ચાર ના બેઠા છો, આટલી ઘડી થોડું ચાલે.
એટલે પેન્ટ પેન્ટ ચડાવું.
હા તો અહીંયા ઉભા રાખીને પેટ સડાય બધું.
ઊભા ચો રાખવી?
હાથ લઈ લો ઉપર, હાથ દગો નહીં ચાલે.
એટલે પેન્ટ નીકળી જાય.
હા નહીં સેટિંગ થાય.
કરો બરાબર બરાબર નાઇટ ઇન્સ કરો તમે વાળા
એક જ મિનિટ હો ભાઈ, થોડો કાળ મારજો બે મિનિટ
ઉભા રહો, તાકાત નહીં.
કામ મારો નાઇટ ઇન્સ કરો.
પેન્ટમાં.
હા સ્ટાર્ટ ચલો.
ચલો વાહ વિકા વાહ.
વિકો બહુ મજબૂત છે વિકો. હા હા કોશિશ ઘણા કરે તો ડગલા પાછા જતા રહે.
હા
વિકો વિકો ટકા વિકો લઈ જાય, હોય હોય ટકા લઈ જાય.
આડો કેટલો પાડ્યો.
ત્રીજો રાઉન્ડ કાઠો પડશે, હવે નાજી તાલ જીવવું પડશે હો.
મેં કહો કે ભોય પાડી દે, ભોય પાડી પર તોણી કુલે
એ વાતો નહીં વાતો નહીં ભાઈ, કોશિશ કર કોશિશ કર. હા આ તો વિડીયો બનશે બારસો મિનિટનો. અહીં પડ્યા પાછા.
કરો તાકાત કરો, તાકાત કરો વિકા, તું તને ચાન્સ મળ્યા છે બે, લઈ લે.
હા વિકા લઈ લે, વિકા લઈ લે હવે કૂદ.
હવે કૂદ ડાયરેક્ટ કૂદ માથે.
હા જો હા એમ આવી તો કોશિશ કરો, પડતા ના પડતા ના પડતા ના પડતા ના પડતા ના ભાઈ. શેડ કરી તો શેડ કરી.
આવી રહ્યા છો નોટામાં કા નોટામાં કા છે
હા, ઘણા યાર, ઘણા યાર.
એ વિકો.
મને લાગતું નહીં આ ચલો ચેલેન્જ પૂરી થાય એમ.
હે એ લઈ જાય.
હાથ નહીં લ્યા.
એ ઉભા તો કોણી ને કોણી ને.
જરા તારા ચાન્સ છે.
આ તો બહુ થાચી ગયા હો. હે હા
હવે
મન તો લાગતું ને ચેલેન્જ પૂરી થયા દે એમ.
કેટલી મિનિટ થાય?
હે
તેર તેર મિનિટ થઈ
કશું હલ્યું જ નહીં લ્યા.
થાચી જાય પૂરા પૂરા બધા આવે.
એક જણા ચાન્સ છે, જોરો છે.
આ વિકા વિકા
એ
કલાકાર લાયક છે હો.
હે
છીનવી લીધો તમે, તમે છીનવી લીધો. યા યા ખાલી યા નોટ પકડો પકડો થઈ જતો, પકડો પકડો.
પકડ પકડ થઈ ગયો.
ઓ બગો
કા વાત
આને ખાલી પડે ડબલ છે તો વજન ખેંચી ગયા એટલે બધો
તમે પડવા પડવા ભાઈ, પડવા બધા પડવા નહીં, પડવા નહીં ભાઈ, પડવા નહીં, જ્યાં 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 પડવા નહીં.
રાઈટ કરતા
પડા ના ખેંચી ગયો છે કે વાત વજન પડવા નહીં.
હોવે. તમે પાડો તો પેલા તાકાત મરી જાય ને
ઊભા ને ઉભા રહો, ઊભા મારે પડવા મત કીધું, પડવા મત ભાઈ.
પરસેવો પરસેવો થઈ ગયો.
ભાઈ હા ઊભા મારો, હા ઊભા મારો, હા શાબાશ શાબાશ વિકા, વાહ વાહ વિકા, વાહ વાહ.
ભાઈ. ઉભા ઉભા રહો.
એ ભાઈ આ ઊભા છો કે લાગ દેડો
એ ચાલો બધા બધા. આ વાગે તો વાગે તો એમ કષ્ટ વાળી તો રમત છે.
જો.
લઈ જે લઈ જે લા આઈ જા આઈ
એ કાકા થોડું કલાકાર થોડું એ થોડું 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 લાગે લાગે ઊભા થા ઊભા થા ઊભા થા જલ્દી ઊભા થા.
કે થોડું થોડું કરો, થોડું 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 ખાલી વન ચાન્સ વન ચાન્સ.
અરે પાંચસો, અરે અરે પાંચસો, અરે જલ્દી ઊભા થા ભાઈ.
એ પાંચસો નોટ આ રહી હે.
અરે અરે ઊભા થા ઊભા થા ઊભા થા.
હાથી ને હાથી ને ચાલો, હાથી ને હાથ ની રડો, હાથ ની રડો.
એ ભાઈ હાથને હાથને હાથને
ડોલે વાગે જ નહીં આવે
ઊભા થા ઊભા થા જલ્દી, ઊભા થા જલ્દી.
ભાઈ.
હા
આ ત્રણ જણાની ચેનલ કરા. બીજો રાઉન્ડ ને આવો, બીજો રાઉન્ડ કાલ.
હા હા રોડો
આ હવે કોમેન્ટ કોમેન્ટ કરો કે આ ચેનલમાં તમારે ત્રણ જીઓ જીતશે.
એ જીગા
બીજો રાઉન્ડ છે ને બીજા ત્રણ જણા માટે જ છે.
તોય ચાલે.
બરાબર જો હું ઊભો થઉં છું, મને પેન્ટ ચડાવવા જજો.
ચલો
નોટ થોડી નજીક લાવું છે પણ ચાલુ.
ના ના
હે બે ડગલા એટલે ચાલુ રાખજો.
લાવી નોટ પાસે લાવી.
ના તો શરત નો શું મતલબ?
પણ આમ તો હોજ દાડો છે કાલ તો.
દાડો ના ઉગવા છે.
પણ આમ રાખવાનું, જે પડી જાય ને પાછો બીજો મોણો ભીડી નાખવાનો, એવું કોક રાખવાનું.
હમ ઉભા ઉભા ઉભા
તો ભાઈ આ ચેલેન્જ આવી રીતે પૂરી થાય એમ નહીં, તો આપણે નવો નિયમ અંદર લાગુ કરીએ છીએ કે તમારા ત્રણ જણામાંથી જે પહેલો પડી જાય ને એ બહાર નીકળશે અને પછી બે જણા વચ્ચે, બરોબર?
હીરો બહાર રહે, બરાબર.
ભાઈ રેડી? તમારા ત્રણમાંથી જે પહેલો ભોય પડી ગયો એ નીકળી જાય. ચલો વન ટુ, હા
હાથ વાડે તો રાવડો.
હા સાડે તો ગુડાડે તો બરાબર. અને વાત કહો, અને પહેલી વાત ધીરે કે ખાલી હતા ઊભું રહેવાનું નહીં, બરાબર?
ગુડા આડે કે હાથ આડે જો.
કોશિશ કરવાની છે, બરાબર? ચલો
ચલો વન ટુ સ્ટાર્ટ.
હવે વિકા મોકો છે.
ઊભા ના હતા, ચલો કરો.
જે ભોય પડી ગયો હો, હાથ ગુડા પકડે ગયા.
હા વાહ વિકા વાહ, વાહ વિકા શાબાશ હો, જીતી જાય ભાઈ હવે તો.
વાહ વિકા, વિકા તાકાત કર,
એ ચાલો તો કહેવાય.
હે
ચલો ચલો તાકાત કરો, તાકાત કરો ભાઈ.
કરો તાકાત કરો, તાકાત કરો. હે લઈ ગયો
ગુડીએ કોઈ પડામ સારો કલાકાર હારી થાય એવું લાગે મને તો. વિકા લગાવ, વિકા વિકા થોડું નોડજો નોડજો નોડજો,
હે જીતે જીતે તું ખાલી એક જ છેટો છે.
લગાય લગાય જોર. જાલામ તમે અમાર ભાઈ લગ્નના લાડુ આટલા કરે છો, જાઓ કલાકાર.
હા ચલો
ચલો કલાકાર જાડો, ચલો નીકળો.
ભાઈ એમ ચેડો દોડો
ચલો, હવે આપણે આ વિડીયોમાંથી આ ચેલેન્જમાંથી ગબ્બરભાઈ બહાર નીકળી જતા બે જણા વચ્ચો, બરોબર? હા હા એટલે એટલે ભાઈ ગબ્બરભાઈ છૂટા કરવાના, છૂટા કરો ભાઈ, છોડ દેજે.
હા એટલે એટલે પારો ખોલ ભાઈ, ખોલ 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 દે. આ રેડે જાડો હડો.
હા કાઢ દો ખાલી તઈ ભાઈ. હર ના ત્રીજો નહીં, હરખા હરખા આવી જોડો, હરખા હરખા આવી જાઓ
ના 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 દેજો ના
આબાન નહીં, કોઈને આબાન નહીં, બે જણા.
ભાઈ. એ મેઘરાજ,
હો એવું
મનોજભાઈ, મનોજભાઈ લો ફોન પકડજો. હા લેવલ કરીએ ને, એક જ મિનિટ, એક જ મિનિટ, not આ બાજુ લાવો.
આવે છે બે જણા.
એ રેડી છે લે, મત હટાવો.
ના ના લેવલ લેવલ કર, લેવલ કર.
ના એ બે ની બે ની
પણ ના લેવલ કર, લેવલ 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 કર.
એ તો થઈ જાય છે લેવલ હોય.
ના ના બે
પેલા હટ પટે.
ચલો હવે બે
રોઠો દૂર પર, રોઠો દૂર પડશે. આ વિક્રમ આરામથી હારી જાય.
ચલો હવે બંને ભાઈ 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 ગબ્બરભાઈ નીકળી ગયા, બે જણા વધ્યા, બરોબર?
ચલો કહી દો સ્ટાર્ટ, કહેજો ભાઈ હો.
તમારે ભાઈ હવે પેલી નોટ લેવાની જાલમ તમારે બે. અને આ ચેલેન્જ મને પૂરો વિશ્વાસ છે કે જાલમસિંહ ભાઈ જીતે છે. ચલો One two three start.
સો ટકા. ચલો
ચલો ચલો વિક્રમ,
લઈ જો લઈ જો લઈ જો. આ જો ભાઈ જો હડો જો જો.
બસ બસ જાલમ જીત્યો.
ઓકે ઓકે જાલમ જાલમ ભાઈ જીતી જાય બસ.
વાહ વાહ ચાલો વાહ.
નિયમ હારો તો ભાઈ હો. ચલો હડો આવી જાઓ બીજા રાઉન્ડ કોણ.
ઓકે ચલો બીજા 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 ટાઈમમાં કોણ હતું?
તો પહેલા રાઉન્ડમાં અમારે જાલમભાઈ જીત્યા છે અને બીજો રાઉન્ડ ચાલુ કરીએ છીએ અમારે વિક્રમભાઈ, વિનોદભાઈ અને શરવણભાઈ. ચલો તમે સાઈડમાં થઈ જાઓ
એનો ઘોડા પાડો આર્યો. આ પાડો એનો પડશે આરે.
ભાઈ. તમારે ખેંચ પાંચસો નોટ લેવાની પેલી.
લઈ જા હાલે.
વિનોદભાઈ તમારે પેલી પાંચસો નોટ, શરવણભાઈ તમારે પેલી.
માર તો હાલ લેવી છે.
તો જે હાથ પહેલા અડશે ગુડા ભોય અડશે, જે ભોય પડી જાય બહાર નીકળી જાય, બે વચના વચ્ચે, બરોબર? તો ચાલુ કરું. રેડી છો બધા? One two start. Vinod જીતે છે ભાઈ, વિનોદ જીતે છે ભાઈ, વિનોદ જીતે છે ભાઈ. વાહ વિનોદ!
વિક્રમ વિક્રમ તો તાર નોટ હોમમાં જા.
વિનોદે જીત્યો.
શરવણ ને કેમ હોય? શરવણ ને લેવી.
જો આ બે એમથી વિનો એક પડે તો વિના તો હેટ્રિક જીતી જાય.
એ જોર કર, ઊભું નહીં રહેવાનું.
હા, મને પૂરો વિશ્વાસ છે કે વિનોદભાઈ જીતે છે.
વિનોદ તાકાત કર વિનોદ. એ લઈ ગયા પાછો.
એ વિક્રમ પેલીમાં વિક્રમ દોઢું જોર કરે.
હા શરમભાઈ જીતો, કરો તાકાત,
Vinod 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 come on Vinod come on Vinod come on.
તાકાત કરો. હમણે એક જણો પડશે ભાઈ.
એ લીધી.
એ વિનોદ નોટ લીધી.
વિને નોટ લીધી વિને. આવડે વિને યાર.
એ લે લીધો. જીત્યો સરવણ, જીત્યો સરવણ જીત્યો.
શું ના આવે કમ સે ઈના ના બે ભીગો પહોંચો કમ્પ્લીટ વાત કરે છે.
હા હા હા, રેડી રેડી.
કમ્પ્લીટ તો પહોંચો મુહ તાણે.
સરવણ જીત્યો ભાઈ, પોકી કરી નોટ લેવાની. ચલો બીજા રાઉન્ડ નો વિનર સરવણ છે.
ઓમ કઈ ઓમ કઈ ઓમ કઈ ઓમ કરે ઓમ કઈ ઓમ ઓમ ટાઈમ મારે મારા સાલે.
રેડી રેડી રેડી, એકદમ રેડી.
એ વિન્યા તો ઠેઠ પહોંચી ગયો તો.
એ ના ગોઠો તે તમે.
અલ્યા અડી ગયો તો હું.
એ તો મારા તો બે મકા એક જેવા હતા એટલે.
એ ચલો ત્રીજા રાઉન્ડ વાળા ભાઈ આવી જાઓ.
એ
ઉભા રહેજે એક મિનિટ.
હાલતો ના ભાઈ કતો હાલતો ના કતો.
હાલ તો ના ના ના, એ તો તું પાછળથી આ વિનર હોય ઉભો હતો.
તું થોડો પાછો આવ્યો.
એટલા મોટા નહીં પડ્યા ભાઈ. રેડી.
બીજા રાઉન્ડમાં કોણ જીત્યું ભાઈ? સરવણ જીત્યો.
હા એવું નહીં કરું મારા વજન ના. એક બે ત્રણ ચાર પાંચ રેડી.
કલાકાર કોઈ હાકે નહીં ઠેલે.
વય રાખવાનું.
એ ના આવે ના હમ ત્રિકોણ પડે. ચલો ભાઈ ઓકે ઓકે આલ્યો ભાઈ.
હે હે
ચલો અર્જુનભાઈ મેઘરાજ અને કોણ નામ શું છે ભાઈ?
ઓમ લઈ જા.
મેહુલ.
મેહુલ.
મેહુલભાઈ.
મેહુલ રેડી રેડી પચીસો મેહુલ પચીસો.
હા રેડી.
ચલો સ્ટાર્ટ લગાવ. હા બસ જીતી ગયા અર્જુનભાઈ હો. હા
બધાના શરણ તો સાઈડમાં રોજ બધાને બતાવજે કાયદેસર.
ના ના કોઈ ગુડે ના આપણે મોહર રાખો.
ગુડીએ પડાઈ જાય હો.
હા આઉટ થયા ગુડે પડશે ભાઈ. બસ મેઘા જીતી ગયો શાબાશ. વાહ મેઘા વાહ.
હા એનો તો હમણાં આવજો મને દેખાતો નહીં.
ના મેહુલ હા મેહુલ મેહુલ આવી ગયો મેહુલ આવી ગઈ.
બધાને રોજ ફેરવે ત્યાં બતાવે તા મસ્ત.
એ હે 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 ભાઈ હા જો ભાઈ ડાઈ બાઈ મારતો હોય વિચાર વિચાર મારજો આઉટ થાય આઉટ થાય મારા.
આ ભણા વાહ. એ અર્જુનભા અર્જુનભા
ડાઈ બાઈ મારો વિચારી મારજો આઉટ થાય પાછા.
પડી ગયા તો નહીં મારજો.
પાછી ના કદાચ આવી ગયા.
એ
એ જો ભાઈ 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 ભાઈ, ના
નહીં ગણાય, નહીં ગણાય.
નહીં ગણાય, ઉભા રહો.
ફાલ ફાલ જો સાલ ઉભા રહો, ઉભા રહો, બે જણા એ માર પડતો છે એમ તો.
આ પડતા દો. ઉભા રાખવાનું કીધું. બે મિનિટ, મેં પાછી મેલ, પાછી મેલ.
આ જો ભાઈ આઉટ છો. એ કેમેરા સામે ભાઈ મકાલે.
હવે તમે ભેગા લઈ જતા.
એ પોણા થોડી વાર ના પડ્યો તો ગેમ પૂરી ના
આ જો પડી જો ભાઈ હો. ચલો આવો આવો તો ભાઈ મકા આ મકા ભાઈ હવે થોડી આગળ
નોટ જો છે ઈની સોરી શું કરે?
પોચ પોચ ડગલા રાખો.
હવે હવે આઠ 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 ડગલો પોત ના રાખા બે જણા.
ના પોચ રાખો. હા રાખો.
મંચો આવો કરે તો
રાખજે ભાઈ હો, ચલો આઠ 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 ડગલો.
અલ્યા જો એ અર્જુનલાલ, અમને બે આ ફોટા પાડવા જતો સારું.
આ બે મિનિટ ભાઈ.
ભાઈ જો ભોય પડી ગયો, ભોય નહીં પડે, ભોય પડે તો આઉટ.
અલ્યા એટલે બધે ચો રાશી
હા આઉટ આઉટ. બે જણા આઠ જણા જીતે ગમવા શું વાત કરે? તાકાત તો બે જણા નહીં, તાકાત તો બે જણા નહીં.
અલ્યા પણ નજીક રાખવાનું.
એક બે ત્રણ ચાર પાંચ છ.
હાય હાય,
ચલો હવે રેડી રેડી, જે પડે આઉટ. રેડી પડે બે એમથી આઉટ પડે, આઉટ થાય કમ્પ્લીટ.
પેલે ભરે બતરું, પેલે ભરેંગે બતરું છે, પેલે ભરેંગે.
ચલો
એટલે જ માઇન્ડ કરશે તને કે પાડવાનો છે મેં તને પાડીએ બુગડી નાખે.
ચલો તમે ખાલી બે જણા છો બરાબર છે. હવે જે વધારે તાકાત કરી એ જીતે, પણ ખોટી ખોટી તાકાત કરતા ને ભય પડશે બરાબર છે.
ઓકે
ચલો, એ તમારે સલાહ આલવાની જરૂર નહીં.
એક બે સ્ટાર્ટ.
સ્ટાર્ટ.
ચલો મેઘા જીતી જાઓ ભાઈ. વાહ શાબાશ મેઘા, વાહ મેઘા. હા હા મેઘા જીતી જાઓ. વાહ વાહ મેઘા, એ મેઘા વાહ. ના જીતા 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 ના નહીં પડ્યા, જીતા જીતી જા.
જીતે જીતે.
હા જીતી જીતી કમ કમ્પ્લીટ not માથે પડ્યા, કમ્પ્લીટ not માથે પડ્યા.
લોટ ઉપર પડ્યા.
ચલો આ ભાઈ ફોટા પડા પડાય રહેજો.
ભાઈ છેલ્લા રાઉન્ડમાં વિનર મો હવે ત્રણ જણા જીતેલા જીતેલા આવશે.
ફાઇનલ રાઉન્ડ આવ્યો છે ભાઈ, ફાઇનલ.
હા ફાઇનલ લો
હા પેલા ભાઈ ફોટા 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 આ તો મેં ફોટા
તો જય બાબા રે મિત્રો, ફાઇનલ રાઉન્ડ.
ફાઇનલ રાઉન્ડ આવ્યો, ફાઇનલ રાઉન્ડ.
હા, તો જય બાબા રે મિત્રો, ફાઇનલ રાઉન્ડ આવી ગયો છે. ફાઇનલમાં શરવણજી છે, અર્જુનજી છે અને અમારે જાલમસિંહ, ત્રણ જણા બરાબર. ભાઈ રેડી? રેડી? તૈયાર? One two three start.
લાઈ રીજુ. અરે જોતા રહી જા.
ખબર ના પડી તો વાતને.
એક કે હાઈ લઈ ગયા હતા.
હે
પેલા તમે પાછા પડ્યા કે અર્જુનભાઈ શેઠ
not by ભાઈ
ઓયથી ડાયરેક્ટ ખેંચી લઈએ છું દાવ ભરીએ.
બહુ મહેનત.
ઝાટકે અર્જુનજી વિનર થઈ ગયા છે.
ખબર ના પડી
શરવણજી અને જાલમસિંહ ત્રણ
લાવો પચીસો લાવો.
અર્જુનભાઈ, તમને ખબર જ ના પડી કે તમે જીત્યા.
ચેલેન્જ આજની જોઈ શકો છો તમે બધાને. જય બાબા રે, જય રોમા ધડી. વિડીયો પણ મોટો થઈ ગયો છે.
આ મકા સરમ મને આ મકા
લાવો
અને અફસોસ, અમને એક જ સેકન્ડમાં અમને પટાઈ દીધો, ખેલ આખો ખતમ કરી નાખ્યો પૂરી તાકાત કરીને.
આજના વિનર.
કેવો લાગ્યો વિડીયો? જય બાબારી, જય રોમા ધણી, જય અખતમાં. કોમેન્ટ કરતા રહેજો. વિડીયો જોવાની ચેવા મજા આવી, કેમેરામાં કોઈ ભૂલ ચૂક થઈ હોય તો માફ કરજો. બોલો રોમશા પીરની. ચેનલ સબસ્ક્રાઈબર કરે એમના માત પિતાની. ચિયા ગોમથી જોવો છો કોમેન્ટ કરતા જાજો.